નમસ્તે. 2 એપ્રિલ એટલે કે વર્લ્ડ autism અવેરનેસ દિવસ. autism એટલે શું? autism એ બાળકોમાં જોવા મળતી એક ન્યુરો ડેવલપમેન્ટલ સમસ્યા છે, ડિસઓર્ડર છે. તેમની શરૂઆત 2 વર્ષથી અંદરના બાળકોમાં થાય છે અને આગળ જતાં તે જો તેની સારવાર ન કરવામાં આવે તો તેઓ આગળ જતાં મોટી ઉંમરે, એટલે કે અડલ્ટ વયમાં પણ એ કન્ટિન્યુ જોવા મળી શકે છે. તેના લક્ષણોમાં શું શું જોવા મળી શકે? આમ તો નાના બાળકોમાં જ્યારે 2 વર્ષથી નાની ઉંમર હોય અને ત્યારે એમનો વિકાસ જે થતો હોય છે નોર્મલ બાળકનો, તેની સાથે આ ઓટિઝમવાળા બાળકોમાં લક્ષણોનું જે ઓળખવું એ થોડું કઠિન છે, ડિફિકલ્ટ છે. તેમ છતાં અમુક લક્ષણો જેવા કે communication, social communication, verbal nonverbal communication, તેમાં બીજા બાળકો કરતાં તેઓ પાછળ હોય છે. ઉદાહરણ તરીકે કે જ્યારે એકબીજા સાથે વાતચીત કરતા હોય ત્યારે એકબીજાના ચહેરા ઉપરના એક્સપ્રેશન્સ, હાવભાવ જે નોર્મલ બાળકો આપતા હોય છે તેમના કરતાં તે બાળકના ઘણી વખત હોતા નથી, ઘણી વખત ઓછા હોય છે. ત્યારબાદ કે ઘણી વખત ઘણા બાળકોમાં લેંગ્વેજ એટલે કે ભાષા પણ મોડી ડેવલપ થતી હોય છે. જે નોર્મલ બાળક છે તેના કરતાં તેઓ બોલવામાં પાછળ હોય છે. આ બાળકો જે છે જટિલ અને રિજિડ એટલે કે ખૂબ જ જિદ્દી હોય છે. કોઈ પણ એક વસ્તુ, કોઈ પણ એક ક્રિયા તેમને જ વળગી રહે છે. બહુ વારંવાર એ જ પ્રક્રિયા કર્યા રાખવી અને કોઈ જો તેમને એ બાબતે કહે તો તરત જ વધારે પડતો તોફાન કરવા, ગુસ્સો થઈ જવો અને બસ એક જ ટોપિક ઉપર, એક જ ક્રિયામાં, એક જ વસ્તુમાં સતત લાગી રહેવું. બીજી કોઈ વસ્તુમાં કે બીજી કોઈ પ્રકારની રમતમાં ઇન્ટરેસ્ટ નહીં લેવો. ઘણી વખત આ બાળકોમાં બીજા બાળકો કરતાં ફ્રેન્ડ્સ હોતા નથી, તેઓ એકલા રહે છે અને વાતચીત કરીએ ત્યારે આંખથી આંખ મિલાવીને વાતચીત નહીં કરવી અને વધારે પડતું શરમાવું, આ પ્રકારના લક્ષણો પણ હોઈ શકે. ત્યારબાદ જો આ પ્રકારના બાળકોની સારવાર શરૂઆતમાં કરવામાં આવે તો તેઓ બીજા બાળકોની જેમ જ તેનું ડેવલપમેન્ટ પ્રોગ્રેસિવ બહુ સારી રીતના થઈ શકે છે. પરંતુ જો શરૂઆતથી જ તેમની સારવાર કરવામાં ન આવે તો આગળ જતાં આ બાળકો અભ્યાસ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, ધંધા રોજકીય ક્ષેત્રે તથા સામાજિક ક્ષેત્રે બધી જ રીતે પાછળ રહી જાય છે અને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરે છે, સંઘર્ષ અનુભવે છે. સારવારમાં જોઈએ તો બે પ્રકારની સારવાર આવે છે. એક સારવારમાં દવા વગરનો પાર્ટ આવે છે કે જેમાં આપણે બિહેવિયર થેરાપી એટલે કે તેમને તાલીમ દ્વારા કોમ્યુનિકેશન એટલે કે કઈ રીતના વાતચીત કરવી, કેવી રીતના એકબીજાના હાવભાવને ઓળખવા, તે માટેનું બધું શીખવવામાં આવે છે. અને આ પ્રકારે તેનું એક એક જે વીક પોઈન્ટ, તેનો જે નબળો પોઈન્ટ હોય છે એ પકડી અને એ પોઈન્ટ ઉપરથી આખી તાલીમ આપવામાં આવે છે અને નોર્મલ બાળકની જેમ તેનો ગ્રોથ કરાવડાવવામાં આવે છે.
જો બાળક વધારે પડતું તોફાની હોય, ચંચળતા હોય અથવા આ પ્રકારની જે સમસ્યાની સાથે આંચકીની તકલીફ આવતી હોય તો તેના માટે સાયમલ્ટેનિયસ, એટલે કે તેની સાથે દવા પણ અમે આપીએ છીએ અને દવા દ્વારા પણ સારવાર કરાવીએ છીએ. તો જો શરૂઆતથી જ આ પ્રકારના લક્ષણો ઓળખવામાં આવે અને તેની સારવાર લેવામાં આવે તો આ બાળક અને તેનું કુટુંબ આગળના સમયમાં સંઘર્ષ અનુભવતા બચી શકે છે અને પોતાનું જીવન ખૂબ જ સારી રીતના જીવી શકે છે. ધન્યવાદ.